વિદ્યાર્થીઓને લેવા માટે બસ જઈ રહી હતી અને તે દરમિયાન જ બસ પાણીમાં ફસાઈ હતી અને એસ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ચાલકની બેદરકારી હોવા અંગે તપાસ શરૂ કરી હતી સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે ભારે પાણી ભારે વરસાદને લઈ ચોથરફ પાણી ભરાઈ જવા પામ્યા હતા આ દરમિયાન હિંમતનગરના હમીરગઢ નજીક અંડરપાસમાં બસ ફસાઈ જવા પામી હતી અને અંડરપાસમાં બસને ચાલકે ઉતારી હતી આ દરમિયાન જ બસ પાણીમાં બંધ પડી જતાં સંપૂર્ણપણે ડૂબી જવા પામી હતી હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા પણ સ્થળ પર પહોંચ્યા હતા અને તેઓએ અજમેર રેલવે ડિવિઝનના અધિકારીઓને ભારે વરસાદી પાણીને લઈ અંડરપાસની સમસ્યાને દૂર કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું પ્રકારની સમસ્યા સર્જાઈ હતી અને હાલ કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે એટલે ગઈકાલ રાતના બહુ હેવી વરસાદ આપણા હિંમતનગરી એમાં છે અને એના કારણે આ ગંડારામાં પાણી ભરાયું હતું પણ એસટીના જે ડ્રાઈવર અને કંડક્ટર બાજુના ગામમાં બાળકોને લેવા માટે જતા હતા અને આગળ એમના આગળ એક ટ્રેક્ટર નીકળ્યું હતું આગળ એક ટ્રેક્ટર નીકળ્યું એટલે એમને એવું લાગ્યું કે ટ્રેક્ટર નીકળી જશે તો બસ નીકળી જશે એટલે બસ નીકળી ખરી પણ એટલામાં પાણીનો ફ્લો વધી ગયો એટલે સેન્સર અડી ગયું એટલે બસ બંધ થઈ ગઈ પણ ગામ લોકો બધા આવી ગયા એમના ડ્રાઈવર કંડક્ટર બેન છે બચાવ થયો છે એસટીના સત્તાવાળાઓ પણ અહીં તાત્કાલિક આવી ગયા છે બધા ટ્રેનથી બસ પાછી કાઢવા માટેનો પ્રયત્ન ચાલુ છે અને ગામ લોકોની પણ રજૂઆતમાં થઈ છે કે આનો કાયમી નિકાલ થાય અને પાણી રેલ રેલવેના અધિકારીઓ મારફતે કાયમી ઉકેલ કરીને આ ભરાય નહીં પાણી અહીંયા એ માટેનો બંદોબસ્ત થાય એ માટે અહીંયા હું ચોક્કસ રેલવેના સત્તાવાળાઓ સાથે વાત કરીશ અને આ બંનેનો બચાવ પણ એમના આજુબાજુના ગામ લોકોએ જે સહકાર બધાએ આપ્યો છે માટે આજુબાજુના જોખમી કેટલા છે હિંમતનગરમાં એક વાંટડાનું પણ આવું જ પાણી ભરાય છે એ ભરાય છે કુલ તો એમને સિત્યાસી આઈડેન્ટિફાઈ એ જિલ્લાના છે આખા પણ સમગ્ર જિલ્લાના સિત્યાસી કેવો બોલ્યા છે ડીસી પણ આપણા આ એરિયાના તો અહીંયા આટલા બે જ છે આ ઓકે પણ ટૂંકમાં જ્યાં જ્યાં હોય ત્યાં આવું ભારે વરસાદ હોય તો એમાંથી બચાવ થાય એ માટે કાયમી નિકાલ માટે ચોક્કસ ડ્રાઈવર દ્વારા કંડક્ટરનો બચાવ થાય ડ્રાઈવર દ્વારા કંડક્ટરનો